સો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો અત્યારે મારા સબસ્ક્રાઈબર અહીંયા મળી ગયા છે. સો હે ગાઈસ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. તમે જોઈ શકો છો મારી પાછળ કે રેતીમાં મૂર્તિ બનેલી છે, એ તમે જોઈ શકો છો. સો હે ગાઈસ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું, તમને ખબર પડી જ ગઈ હશે. જોઈ શકો છો, આપણે અત્યારે આવી ગયા છે ચોપાટી. તો અત્યારે આપણે દરિયાની મોજ માણી રહ્યા છીએ મિત્રો. ચાલો તો આપણે જઈએ. તો આવો અહીંનો સીન છે, તમે જોઈ શકો છો મિત્રો. જો મિત્રો, પાણી એટલું છે ને ઠંડુ, એમ થાય કે નાવાનું બંધ થઈ જાય, એટલું અહીંયા ફૂલ ઠંડુ પાણી મિત્રો. જોઈ લો, એટલું ઠંડુ પાણી છે ને, એમ થાય કે નાવા જ મન. મને તો એવું લાગે તો હું તો અહીંયા નાવા બેસી ગયો, એટલી મજા આવે નાવા. ઠંડુ પાણી ને પાછો છે ઉનાળો ફૂલ, એટલે બહુ નાવાની મજા આવે. તમે જોઈ શકો છો, આપણી પાછળ કૂતરું જોતું હતું જો. ચાલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા સીધા આગળ. આમાં બધું તમને બતાવતો જાય આગળના સીન ને બધું. અહીંથી રસ્તો નથી એટલે મારે હવે અહીંથી ઉપરથી ચડીને જ જવું પડશે. ચાલો મિત્રો, હવે આપણે ઉપરથી ચડીને જઈએ. તો હવે ફ્રેન્ડ, આપણે જઈ રહ્યા છીએ સીધા પથ્થરમાં ચડી ચડીને ઉપર. તો જઈ શકો છો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ. આ પથ્થરમાં ચાલવાની બહુ જ બીક લાગે મિત્રો, કેમ કે આ ઓલા પથ્થર છે ને, એટલે આમાં બહુ બીક લાગે. તમે જઈ શકો છો. ચાલો હવે આપણે ઉપર ચડી જાય. આમાં મિત્રો બહુ બીક લાગે. જઈ જો મિત્રો, એટલા ખાડા, પગ મૂકવાની પણ બીક લાગે, એટલા ખાડા આમાં આવે પથ્થરમાં. ચાલો મિત્રો, આપણે હવે ચડી ગયા છે ઉપર. તમે જોઈ શકો છો, આપણે આવી ગયા રોડ ઉપર, દરિયાની રોડ ઉપર આપણે ચડી ગયા છે. જોઈ શકો છો. ચાલો હવે આપણે જાશું આમ આગળ. ફ્રેન્ડ, અહીંનો કંઈક આવો સીન છે, તમે જોઈ શકો છો મિત્રો. સો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો અત્યારે મારા સબસ્ક્રાઈબર અહીંયા મળી ગયા છે ચોપાટી. શું કહેશો તમે બધા?
બધાય લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો બધાય, ઓકે?
લાઈક શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ઓકે, ચાલો પછી પહેલા.
અને હું તમારા બહુ વીડિયો જોઉં છું.
એક આ રીતનો સીન છે આ બાજુનો મિત્રો. તો ચાલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ સીધા આગળ. તમને આગળનો નજારો બધું બતાવું, આગળ શું શું છે શું નહીં બધું તમને બતાવું વિડીયોમાં. તો ચાલો આપણે જઈ રહ્યા છીએ આગળ. તો ફ્રેન્ડ જોઈ શકો છો, હવે આપણે જઈ રહ્યા છીએ સીધા આગળ. તો આ રીતનો સીન છે મિત્રો આ બાજુનો. તો હું જઈ રહ્યો છું જો આગળ, તમને બધું બતાવીશ શું આગળ છે, તો બધું જોતા જઈએ. વ્લોગમાં એન્ડ તક બનાવી છે, મજા આવશે. ફૂલ વ્લોગ જોઈજો. તમે જોઈ શકો છો મારી પાછળ કે રેતીમાં મૂર્તિ બનેલી છે, એ તમે જોઈ શકો છો. બાપા અહીંયા રોજ આવે છે અને આ મૂર્તિ આ અદ્ભુત કલામાં આવી મૂર્તિ બનાવે છે, જોઈ શકો છો. આ રીતનું છે મિત્રો, પૂરી રેતીમાં બનાવેલી છે. એક અદ્ભુત કલા છે એમાં, તમે જોઈ શકો છો. દરિયા કિનારે બનાવેલી છે, તો જોઈ શકો છો મિત્રો. તો કંઈક આવો સીન છે મિત્રો આ બાજુ. ચાલો મિત્રો, હવે આપણે જોઈ લીધા, હવે સીધા નીકળી જાઓ આગળ. ગાઈસ, હવે આપણે જઈ રહ્યા સીધા, આપણે બધા સીન આપણે જોતા જશું. ચાલો મિત્રો, આપણે જઈએ આગળ. થાકી જાય ગાઈસ આમાં રેતીમાં ચાલી ચાલી ગયો. તો ગાઈસ, મોબાઈલ આપણો પાણીમાં, સોરી રેતીમાં પડી ગયો હતો, હાથમાંથી મોબાઈલ છૂટી ગયો. તો ગાઈસ, આપણે અહીંયા ગાંધીજીની પેન્ટિંગ જોવા મળી. હવે આપણે જઈ રહ્યા છીએ આગળ. ચાલો બધું આપણે જોતા જઈએ, બધું તમને પણ બતાવતા જાય. તો કંઈક આ રીતનું છે અહીંયા. તો ગાઈસ, હવે આપણે જઈ રહ્યા છીએ, આપણે જઈ રહ્યા છીએ આગળ. આ રીતનું સીન છે, પાછળ ગાર્ડન છે, આ બાજુ આ બાજુ સમુદ્ર છે. તો ગાઈસ, આપણે પાછા આવતા રહ્યા હતા ઘરે ચોપાટીથી. તો અત્યારના વાગી ગયા સાડા પાંચ જેવું હમણાં થશે, સાડા પાંચ હમણાં વાગી જશે સાડા પાંચ. તો વીડિયો જોઈજો આગળ, હજી આપણે બીજા સીનમાં નાખશું. હજી આપણે આગળ શું શું થાય એ બધું આ વિડીયોમાં તમને જોવા મળશે. ચેનલમાં સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો. મિત્રો, અત્યારે મેં ઓલા સેલ્ફી સ્ટિકમાં રાખ્યો છે, તમે જોઈ શકો છો, આંગળા દેખાય કેવા છે ને. હવે સેલ્ફી સ્ટિકમાં ફોન રાખ્યો છે અત્યારે મેં. થોડુંક સરખો કરી લે, સરખો થઈ. તો ચાલો મિત્રો, હવે પછી મળીએ આપણે.
બાય બાય મિત્રો. તો મિત્રો, પાછા આપણે આવી ગયા ગામમાં. તો તમે જોઈ શકો છો, આપણે હવે સીધા જાશું, બધું એન્જોય કરતા જશું. તો ચાલો, હવે આપણે આગળ બધું જોતા જઈએ અને તમે પણ બધું જોતા જાઓ. તો આ રસ્તો તમે જઈએ જશે, એમજી રોડવાળો રસ્તો છે. આપણે હવે જઈ રહ્યા છીએ આગળ. આગળ એન્ડ તક વીડિયો જોવાનું ભૂલતા નહીં, એન્ડ તક રહી જાઓ તો મજા આવશે જોવાની. તો કંઈક આ રીતના છે મિત્રો. આપણે હવે સીધા જઈ રહ્યા છીએ આગળ. ચાલો. તો મિત્રો, અહીંયા છે જલારામ બાપાનું મંદિર, તો જોઈ શકો છો, દર્શન કરી લ્યો તમે પણ. તો આપણે જઈ રહ્યા છીએ આગળ. તો ચાલો. તો ગાઈસ, અહીંયા મારો વોઇસ તમને થોડો ઓછો આવતો હશે, હોરનનો વધારે આવતો હશે, ટ્રાફિકના હિસાબે કંઈક આવો છે. તો આપણે જઈ રહ્યા છીએ સીધા. તો કંઈક આવો નજારો આ બાજુ જોવા મળે છે, તમે જોઈ શકો છો. આપણે હવે જઈ રહ્યા છીએ આગળ. તો કંઈક આ રીતના અહીંયા રાઇડ્સ બધી જોવા મળે છે. ચાલો મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, આપણે હવે ફરી મળીએ નવા બ્લોગ સાથે. Bye bye.
સો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, અત્યારે મારા સબસ્ક્રાઈબર અહીંયા મળી ગયા છે ચોપાટી. શું કહેશો તમે બધા?
બધાય લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો બધાય, ઓકે.